નસોમાં દુખાવો અથવા તો નબળાઈ માટે ઉત્તમ ઉપાય. નસોમાં દુખાવો. નસોને અંગ્રેજીમાં નર્વ કહે છે અને તે આપણા શરીરના મુખ્ય ભાગોમાંનો એક છે. લોહી આપણા શરીરના એક ભાગમાંથી બીજા ભાગમાં નસો દ્વારા જાય છે. જ્યારે આ નસોના માર્ગમાં કોઈ પણ પ્રકારનો અવરોધ આવે છે ત્યારે આ નસો સંકોચાઈ જાય છે. નસો સંકોચનના કારણે નસોમાં દુખાવો થવા લાગે છે. નસો દુખાવાના કારણે વ્યક્તિને ઘણી તકલીફ થાય છે. નસોમાં થનારા દુખાવાનો ઈલાજ. જો નસોમાં દુખાવાની સમયસર સારવાર ન કરવામાં આવે તો આ સમસ્યા વધી જાય છે. ગરદન, પીઠ, હાથ અથવા તો શરીરના અન્ય કોઈ પણ ભાગોમાં નસોના સંકોચનના કારણે થતો દુખાવો થોડો પીડાદાયક હોય છે. આ તમારી દૈનિક પ્રવૃત્તિઓમાં પણ દખલ કરી શકે છે. નસોમાં દુખાવાના લક્ષણો. નસોમાં બળતરા સાથે તીવ્ર દુખાવો, નસોને દબાવવાથી અને અડવા માત્રથી દુખાવો, શરીરની જે નસોમાં દુખાવો થઈ રહ્યો છે તેની માંસપેશીઓ નબળી હોવી, નસોમાં વારંવાર અચાનક જ દુખાવો થવો. નસોમાં દુખાવાનું કારણ: રાસાયણિક પ્રદૂષણ, ક્રોનિકલ રિનલથી નસો ઉપર દબાણ પડવું, નસોમાં સોજો આવવો, ડાયાબિટીસ, નસોનું અચાનક દબાઈ જવું. નસોમાં થનાર દુખાવાનો ઈલાજ. એકવાર તમારા નસોમાં દુખાવાનું નિદાન થઈ જાય તો તમારે તમારી સંભાળ લેવાનું શરૂ કરવું જોઈએ. તમારે અસર થયેલા ભાગ પાસે ક્યારેય પણ કામ ન લેવું જોઈએ. કોઈ પણ દબાયેલી નસના દુખાવામાં તરત જ આરામ મેળવવા સૌથી પહેલો ઉપાય એ છે કે અસર થયેલી નસ એની ચારે બાજુના ભાગનો સોજો દબાણથી પૂરી રીતે શાંત થાય નહીં ત્યાં સુધી તે ભાગને આરામ આપવામાં આવે. પૂરતી ઊંઘ લો. અસર થયેલા ભાગનો વધુ ઉપયોગ ના કરવાથી તે સારી અસર કરે છે. જો તમે વધારે ઊંઘો છો તો હલનચલન ઓછું થાય છે. આનાથી તમને ફક્ત અસર થયેલા ભાગનો ઉપયોગ ઓછો થશે અને બીજું કે ઊંઘવાથી તમારા શરીરને પોતે સાજા કરવા માટે વધુ સમય મળી જશે. બરફ અને ગરમીનો ઉપયોગ કરો. અસર થયેલા ભાગ ઉપર ક્યાંક તો બજારમાંથી ખરીદેલ આઈસ પેક મૂકો અથવા ઘરે બનાવેલ આઈસ પેકનો ઉપયોગ સામાન્ય દબાણ સાથે કરો. સામાન્ય દબાણ અસર થયેલા ભાગને ઠંડક આપવા માટે મદદગાર થઈ શકે છે. આઈસ પેકની વચ્ચે નરમ કપડું મૂકો જેથી ઠંડીથી ત્વચાને નુકસાન ન થાય. પંદર મિનિટથી વધુ સમય સુધી તેનો ઉપયોગ ન કરશો, નહીતર લોહીનો પ્રવાહ ધીમો પડી જાય છે, જેના કારણે દુખાવો મોડો મટે છે. ફુદીનાના તેલથી માલિશ કરો. ફુદીનાનું ઓઇલ શરીરમાં જે ભાગમાં નસોનો દુખાવો હોય ત્યાં માલિશ કરો. ફુદીનાના તેલથી માલિશ કરવાથી નસોનો દુખાવો ધીરે ધીરે ઓછો થશે. સરસિયાનું તેલ. સરસિયાના તેલને સાધારણ ગરમ કરો અને તે તેલથી નસોની માલિશ કરો. કસરત. વ્યાયામ કરવાથી નસોમાં લચક આવે છે, જે નસોના દુખાવામાં ઘણી રાહત આપે છે. પ્રાણાયામમાં દરરોજ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાથી નસોના દુખાવાની સમસ્યા હંમેશા માટે દૂર થઈ જાય છે. જે લોકોને નસોમાં દુખાવો થતો હોય તેમણે ભસ્ત્રિકા પ્રાણાયામનો પણ અભ્યાસ કરવો જ જોઈએ.